ગમે તે વર્તન કરો સ્ત્રીઓ સાથે, એવી કોઈ જોગવાઈ નથી. આ ગૃહમંત્રીને કે મુખ્યમંત્રીને કેમ નથી દેખાતું? આ વિડીયો એના થકી પહોંચાડો અને અમારું આ અમને ન્યાય.
આ તો વિડીયો દ્વારા જાણવા મળ્યું કે મારી માલધારી બહેનોની દીકરીઓ સાથે આવું વર્તન અધિકારીઓ કરી રહ્યા છે. ભાજપના રાજમાં અધિકારીઓ બેફામ થયા છે. આ વર્તનને આખું માલધારી સમાજ વખોડે છે.
જુનાગઢમાં થોડાક સમય પહેલા કોંગ્રેસના કોર્પોરેટર સોનલબેનનો એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો, જેમાં તેમની સાથે જુનાગઢ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જે જે પટેલ સાહેબ દ્વારા ખૂબ જ ખરાબ વર્તન કરી રહ્યા છે. તો હવે આ વાયરલ વિડીયો પર આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે આ સમગ્ર ઘટનાને હું વખોડી નાખું છું, સાથે જ આ જુનાગઢ એલસીબીના અધિકારી પર યોગ્ય કાર્યવાહી કરવા માટે માંગણી પણ કરું છું. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. જિલ્લો જુનાગઢ, જ્યાંના કોંગ્રેસના કોર્પોરેટર સોનલબેનને એલસીબીના પીઆઈ જે જે પટેલ સાહેબ ખૂબ ખખડાવતા હોય તેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ વિડીયોમાં જુનાગઢના વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર સોનલબેન રબારી સાથે એલસીબીના પીઆઈ જે જે પટેલ સાહેબે ખૂબ ખરાબ વર્તન કર્યું છે, જેમાં જે જે પટેલ સાહેબે એક મહિલા કોર્પોરેટરને ત્યાં સુધી કહી દીધું છે કે ઓકાતમાં રહે છે. હવે આ વિડીયો પર આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીની પ્રતિક્રિયા સામે આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે જુનાગઢના એલસીબીના પીઆઈ શ્રીએ એક મહિલા સાથે જે વર્તન કર્યું છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું. કોઈ પણ સમાજની મહિલા દીકરી હોય તેનું સન્માન કરવું એ આપણી સૌની ફરજ છે. માલધારી સમાજની દીકરી સાથે જે વર્તન થયું છે એ ક્યારેય ચલાવી નહીં લેવાય. સરકારને હું માંગણી કરું છું કે આ જવાબદાર અધિકારી પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. તો આ સાંભળો આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ શું કહ્યું છે.
જુનાગઢમાં જે રીતે એક માલધારીની દીકરીની સામે અધિકારીઓ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું છે એ ખૂબ જ દુઃખદાયક છે. આ તો વિડીયો દ્વારા જાણવા મળ્યું કે મારી માલધારી બહેનોની દીકરીઓ સાથે આવું વર્તન અધિકારીઓ કરી રહ્યા છે. ભાજપના રાજમાં અધિકારીઓ બેફામ થયા છે. આ વર્તનને આખું માલધારી સમાજ વખોડે છે, ખૂબ જ દુઃખદાયક છે. અને હું સરકારશ્રીને વિનંતી કરું છું, એક માલધારીના દીકરા તરીકે મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આ રાજ્યમાં શું થઈ રહ્યું છે, માતા બેન દીકરીઓનું સન્માન ક્યાં ગયું છે? આપણે ખરેખર સૌએ ભેગું મળી અને આપણી બહેનો દીકરીઓનું સન્માન થાય, સન્માન મળે, કોઈ પણ કચેરીમાં એમને સન્માન મળે એવી યોજનાને લાવવાને બદલે આ માતા બેન દીકરીઓને આ રીતે અપમાનિત કરવામાં આવે છે.
આ તાત્કાલિક ધોરણે આવા અધિકારીઓ સામે પગલાં લેવામાં આવે અને સરકારશ્રી એવું નોટિફિકેશન બહાર પાડે કે કોઈ પણ માતા બેન દીકરી સાથે કોઈ પણ અધિકારીએ, ગરીબની હોય, વંચિતની હોય, શોષિતની હોય, આદિવાસીની હોય, દલિતની હોય કે માલધારીની દીકરી હોય, કોઈ પણ એ નબળા વર્ગ સાથે કોઈ પણ વ્યવહાર નબળું કરે અથવા તો ઉચિત ન હોય એવો વ્યવહાર કરે, એની સામે તાત્કાલિક ધોરણે પગલાં લેવાનું નોટિફિકેશન પણ બહાર પાડવામાં આવે એવી હું મુખ્યમંત્રી શ્રી પાસે માંગ કરું છું.
જુનાગઢ વોર્ડ નંબર પંદરના કોર્પોરેટર સોનલબેન રબારી, જેઓ એક કોર્પોરેટર છે, ચૂંટાયેલા પ્રતિનિધિ છે, તેમની સાથે એક પોલીસ અધિકારીનું આવું વર્તન ખૂબ શરમજનક કહેવાય. આ બાબતે જુનાગઢના કોર્પોરેટર સોનલબેન રબારીની પણ પ્રતિક્રિયા સામે આવી છે, તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
આજરોજ અમે માંગરોળ મઠથી ભુવાતા શ્રી નંદા હતાને બોલાવ્યા હતા અને કાલે જે અમારી ઉપર બનાવ બન્યો એ અમે વિગતવાર એમને જણાવ્યું હતું કે આ આવેદનપત્ર તમે સરકાર સુધી પહોંચાડો, મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પ્રધાનમંત્રી સુધી અમારું આ જે કાલે અમારી ઉપર બનાવ બન્યો તેની આવેદનપત્ર પહોંચાડો અને વિનંતી કરો કે અમને ન્યાય અપાવે. આ કોઈ આઈપીસી ધારા કલમની અંદર આનો જોગવાઈ કરેલ નથી કે કોઈ પણ અધિકારી અમારી સાથે ગેરવર્તન કરી જાય, અમને જે તે શબ્દ બોલી જાય. રાત્રે તો રાત્રે, દિવસના નવ નવ વાગે, રાત્રે બે વાગે અમને ઉઠાડી અને જેમ તેમ બોલી જાય છે. અમે આની પહેલાં પણ અમે કોર્ટમાં રજૂઆત કરી છે. જે જે પટેલ સાહેબ ઉપર કેસ ચાલી રહ્યો છે એ અમને આવીને કે તમે આ મારી ઉપર જે તમે કેસ કર્યો છે એ પાછો ખેંચી લ્યો, બાકી તમારા ઉપર અમે કાર્યવાહી કરશું, તમારી ઉપર અમે ખોટા કેસ કરશું, આ તે બોલીને વયા જાય છે. અને આઈપીસી કલમની અંદર કોઈ એવી જોગવાઈ કરેલ નથી કે તમે મહિલાને રાત્રે જઈ એને બિસ્તર ઉપરથી તમે એને ઉઠાડો અને તમે કાંઈ પણ પ્રશ્ન પૂછવા લાગો કાં પછી તમે ગમે તે વર્તન કરો સ્ત્રીઓ સાથે, એવી કોઈ જોગવાઈ નથી. આ ગૃહમંત્રીને કે મુખ્યમંત્રીને કેમ નથી દેખાતું? આ વિડીયો એના થકી પહોંચાડો અને અમારું આ અમને ન્યાય અપાવે.
ગુજરાતમાં હાલમાં અત્યારે ચૂંટાયેલા એમએલએ હોય કે કોર્પોરેટર હોય કે પછી સાંસદ હોય, તેમની એક ફરિયાદ રહી છે કે અધિકારીઓ માનતા નથી અને ગુજરાતમાં અધિકારી રાજ હવે વધારે ને વધારે તીવ્ર બની રહ્યું છે. પરંતુ આવા સંજોગોમાં સરકારે સમજવું પડશે કે ચૂંટાયેલા પ્રતિનિધિનું સ્થાન લોકતંત્રમાં સૌથી ઉપર હોય છે, કારણ કે ચૂંટાયેલા જનપ્રતિનિધિ એ લોકોનું મેન્ડેટ લઈને આવે છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો જમાવટ. સોનલબેન રબારી સાથે આ જે વર્તન થયું છે એને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. સાથે જ જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.